લેના ના પડાવતો મય,
એનો વાર લેતો તમે.
નકર તને વરાયે. એને ઉપર ચડી બેઠો હોત, ઊંધિયું બોલે તું નહીં. એ પેલા ગેટ પાજી નાખે રાજ દરબારના.
એટલે ગેટ તમાવા રાખ્યા પઠાણજી, ઊંટિયું વર્તું જ નહીં, તને જ નહીં લઈ શકતું. પાછલા ટોગા નહીં રહ્યા ઊંટિયાના,
ઉપર ચડી બેઠો પછી ચડી જાય ઊંધિયું. ઉપર ચડી બેઠો હી
ઊંટિયાના ટોગા મોટા થઈ ગયા.
તારા ટોકા મોટા ઊંટિયા કરી દેતો.
અને ગેટ હોકરો તમારો પ્રધાનજી, આવા નવા ગેટો રાખો.
અમારા ઊંટિયા તો હરફ હરફ પેડે જાય. એ ઉપર નેચો ઉતાર, પેલું બોકાઈ નહીં પાડે તું ઓ ઓ કરી રહ્યું હે. એ નેચો ઉતાર, એ એ કરાઈ રહ્યો હ.
એટલે આયો પ્રધાનજી,
એ એ લેડા ના પડાવતો પાહો.
એટલે આ ખીલો નહીં બધો હરખો.
એ ઉધેવ ખાઈ ગયેલા હે શીલા રાજ દરબારના.
તમારા દરબારમાં કોઈ ખીલ જ નહીં.
હે મહારાજ બોલાવે તને ઓંચર
મહારાજ બોલાવા.
એ ઉભો રે.
મહારાજને પ્રણામ.
અરે ઠીક છે, ઠીક છે રત્ના, શું કામ આવ્યો છું તમારા પિંગલગઢમાં?
અરે મહારાજ, હું પોકરણગઢથી રત્નો રાયકો અને અમારા અજમલ રાજાના કુંવર રામદેવના ઘડિયા લગન લીધા છે, માટે હું બેન સગુણાને તેડવા આવ્યો છું મહારાજ.
લગન? અરે કેવા લગન, કેવી વાત કરી છે રત્ના? તારા મહારાજને ત્યાં ક્યાં કોઈ સંતાન છે? વળી રામદેવ ક્યાંથી આવે?
મને લાગે મહારાજે તો લગન બગન જોયા નહીં લાગતા, કેવા લગન ને કેવા લગન.
મારા મહારાજ આ બધા સમૂહ લગ્ન ના લગ્ન થાય મારા મહારાજ કરાવે. તમારા કોમ નહીં, મારા મહારાજ આ સમૂહ લગ્ન થાય બધા મારા મહારાજ જ કરાવે.
તમારા મહારાજે કરાયા?
ઓવા.
અરે મહારાજ, હું બેન સગુણાને તેડવા આવ્યો છું, અમારા રામદેવજીના ઘડિયા લગન લીધા છે, માટે હું બેન સગુણાને તેડીને જઈશ મહારાજ.
અરે રત્ના, તારો મહારાજ તો પેટનો વાંજ્યો છે, વાંજ્યો, અને ગામો ગામ તંબુરીને ફર્યા કરશે. સાલા તંબુરિયો.
અરે મહારાજ, તમારે જે કહેવું હોય મને કહેજો, પણ અમારા મહારાજ એક શબ્દ ના બોલતા. અમારા મહારાજે તમારું શું બગાડ્યું છે? માટે મહારાજ, અમારા મહારાજ એક શબ્દ ના બોલતા.
અરે રત્ના, તારો મહારાજ એક વાર નહીં, સાથે સાત પેઢીઓ તંબુરિયો છે. સાલા તંબુરિયો, વીસ વીસ વર્ષે પિંગલગઢ સાંભળે છે તમને.
અરે મહારાજ, હજુ કહું છું, જીવન સંભાળીને વાત કરજો.
આ રત્ના રાયકા કદી પાછા પડ્યા નથી અને પડશે નહીં. તમારે જે કહેવું હોય મને કહેજો, પણ અમારા મહારાજ વિશે એક શબ્દ ના બોલતા, નહીં તો એક ઘા અને બે કટકા.
અરે રત્ના, રાજનો નોકર બનીને આવ્યો છે તો નોકરની રીતમાં જ રહેજે. અરે પગની મોજડી ગમે એટલી રૂપાળીની સુંદર હોય તે પગમાં જ પહેરાય, આ રીતે આમ માથે ના ચડાવાય.
અલ્યા છોકરો, પગની મોજડી આપણે કદી પહેરતા જ નહીં. તમને દેખાય મોજડી?
ઉતરી જઈ નાસી નાયો કટોળ રોડમાં.
આ મહારાજ તો મને લાગે મોતિયા લાગે. અરે મહારાજ, હું બેન સગુણાને તેડવા આવ્યો છું અને તેડીને જ જઈશ. તમારે થાય ભડાકા કરી લેજો મહારાજ.
અરે રત્ના, આ તો તું જાતનો રાયકો છે તેથી હું તને જીવન દાન આલું છું. નહીં તો જો તારી જગ્યાએ જો કોઈ નગરીનો રાજવીર હોત ને તો તેનું મસ્તક હમણાં હમણાં ધરતી અલગ કરી નાખ્યું હોત. માટે જા, તને જીવન દાન આપું છું, ચાલો જા મારા પિંગલગઢમાંથી.
નહીં મહારાજ, હું બેન, અરે નહીં મહારાજ, હું બેન સગુણાને તેડવા આવ્યો છું અને તેડીને જઈશ.
બસ રત્ના, હવે બહુ થયું તારી જાતના રાયકા.
એ મહારાજ રવા દો, રવા દો, એક રાયકાને મારશો તો તમારી રાત દરબારમાં ટીકા થશે ને, રવા દો તમે.
ઠીક છે પ્રધાનજી, પડાવલેના હાથમાંથી કંકુતરીને પૂરી દો સંકટ જેલમાં. અરે ચાપ ખાને ચાબુકને એ વાતને માર મારો કે ફરિયાદ ફરિયાદ સામે બોલવાની હિંમત ના કરે.
મહારાજ તમતા તમે જાઓ મહાદેવમાં જઈને આરામ કરો. નહીં કંકોત્રું લાય.
કંકુતરું નહીં, કંકુતરી. હા, કૂતરીઓ તો બધે મારા ખરા.
પાંચસો રૂપિયા સોલંકી રજતસિંહ રણજીતસિંહ તરફથી મળી આવેલ છે. બસો રૂપિયા સોલંકી ગુણવંતસિંહ નટુજી, બસો રૂપિયા સોલંકી મનોહરસિંહ નટુજી તરફથી મળી આવેલ છે. બોલો રામાપીર કી.
જય. ફાળામાં બાકી હોય એ ફાળો લખાઈ દેજો. અમારા રાજુ કાકા કાઉન્ટર ઉપર બેઠા હતા.
કાઉન્ટર ઉપર તો બેઠા ઉભા,
એ કાઉન્ટર જ કહેવાય આપણું.
કાઉન્ટર ઉપર બેસી દો.
તું અહીંયા તને તારું ઘરની ઉતારું. બરાબર.
અરે પ્રધાનજી રવા દો યાર. અલ્યા ભાઈ ભાગી. અલ્યા ભૈયા, આ બપોર કઈ તમે લાયા હો, અબરી પકડી ભાઈ. તો પ્રધાનજી, અલ્યા ભાઈ, આ મફતના રોટલા ખાઈ ગયા મહારાજ.
કરી મારા મહારાજો એ કેદીઓ એ કાલો બાર મહિનાના પકડેલા હજો એ રે જૂના કેદીઓ બધા, એ બધા કેદીઓ.
કેદીઓ હારે બધા
હા, તારો વારો આવ્યો.
જેલમાં પૂજ્યા હો.
આ બધા જો નવા નવા પકડેલા જ છે કેદીઓ. એ મારી બાર મહિને તને પકડ્યો ચાલીને ભાઈ,
આ બધા કેદીમાં જ ચાલે એવા આતંકવાદીઓ હતો.
એમના જોડે તને બેહાડ્યા.
એમના આગળ ના બેહાડશો, રાવા દો.
નસોનો મોરો
આ નકરા આતંકવાદીઓ આગળ છો તમે બિહારે હરિયું કરે એવા.
હું વાત કરતો નહીં, સોનો મોનો પડી રહે. સાડા બાર વાગે રાઉન્ડમાં આવું.
પ્રધાનજી હું લેવા જેલમાં પૂર્યો રવા દો, મારા ઘેર બૈરા છોકરા રાહ જોતા હશે.
મારા મહારાજનો હુકમ, મારે તને પકડવો જ પડે. આ તો તું રહી ગયો એમ કે
મહારાજ તો કે એટલે પૂરી દેવાના. ઘેર બૈરા છોકરા રાહ જોતા હશે, રવા દો, છોડી મેલવાના.
અમારે તને શું કરતું છે?
તમાર તો એક બે હશે,
હા, એક બે જ છે, બહુ નહીં.
બહુ નહીં.
ના,
સો હાથ તમાર તો, માર તો બે એક જ છે.
એક જ છે તમારે. એટલે વિકાસ, સબકા સાથ સબકા વિકાસ, એવું
તમે સારો વિકાસ કર્યો.
વિકાસ તો કરવો જ પડે. સોનો મોનો અવાજ કરીને પડી રહે.
અવાજ કર્યા વગર પડી રહ્યા. રામાપીરે જેલમાં પુરાઈ દીધો. મને તો શિખર શું કરી કોઈ ખબર ના પડી. લાવ લાવ, રામદેવજીએ કે કહ્યું તું કે કઈક સંકટ પડે તો યાદ કરજે, તો યાદ કરીએ વળી કોઈ થાય તો બરોબર હે, નકા તારી છોડવાની જવાબદારી. હે આજે રતનું પૂરણો સંકટ જેલ મારી, એ મારી કોણ રે સમાર, રતનું પૂરણો સંકટ જેલ મારી. આજે કાકારી કુટુંબ મારું કોઈ રે નથી. આજે મામારે મોસણ મારા દુરા રહ્યા રે. વારે આવો રામદેવ પીર, રતનો પુરાણો સંકટ જેલ મારે.
હે આજે સંકટ જેલોના તાળા તોડી રે નાખો. એ તોડું તારા હાથની બેડીયું, સંકટ જેલોના તાળા તોડી.
રે નાખો.
એ આ દહીં લે લે, તારા ઓલે લાયો
સમય આપવા.
દહીં લેજે. તમે પાહા મોડી
અરે સાસુમાં, અમે રંગમહેલમાં સૂતા હતા, અમને સપના આવ્યા.
અરે બહુ સગુણા, કેવા સપના કઈ સંભળાવો.
હે આજે અમે રે શું તેના રંગત ટોલીએ રે.
અમે બધી પથારીઓ તૂટી નહીં.
હે સપના આયા માં જમરા, અમે રે શું તેના રંગત ટોલીએ રે.
ના ના, અમે નીચે હોતા હતા. હા બેટા, જોતો તાર ભાભી
હા તો સાંભળો.
હે આજે પેલી રે પોરોના સાસુમાન સપના આવ્યા.
સપના આયા. ઓહો હો,
હે આજે મૈયરીએ પરણે રે મારો બંધવો રે.
હા હા, તારે તો વીરો હતો. હા ના ભાઈ.
હે મૈયર જવાનું મન થાય, મૈયરીએ પરણે રે મારો બંધવો રે.
અરે રે, તારે ક્યાં ભાઈ છે ને ભાઈ? હા
અરે તારા પેલો પીપળો છે, પીપળો.
હા, ક્યાંથી ભાઈ આવ્યો તારે?
હે આજે બીજી રે પોરોના સાસુ મન સપના આયા.
ઓહો, બીજી પોરાના સપના આવે મારી ભાભીને. સાંભળો,
હે આજે રતનો રાય કોરે મુજને તેડવા આવે.
રસ્તો રાયકો તેડવા આવ્યો.
મારે તો કદી દિયારે તેરવા નથી આવ્યો. ના ના.
હે મૈયર જવા મુજને દો, મૈયરીએ પરણે રે મારો બંધવો રે.
હે આજે વીસ વીસ વર્ષોના વાળા વીતી રે ગયા. એ કોઈ તારી લીધી છે સંભાળ, વીસ વીસ વર્ષોના વાળાઓ વીતી રે ગયા. અરે ભાઉ, વીસ વીસ વર્ષ થઈ ગયા, તારી કોઈ લીધી સંભાળ? અરે કોઈનું ઢોર ખોવાય તો એ ગો બે ગો ગોતવા જાય. તું દીકરીની જાય છો કે તારી લીધી સંભાળ? અને તારો બાપ અજમલ તંબુરેના પેટનો આખો દાડો તંબુરો લઈને ફરફર કરે છે અને કે મને સપના આયા.
કેવા સપનાની કેવી વાત કરો છો ભાભી? વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા, કોઈ લીધી છે તમારી સંભાળ? કોઈ ચિઠ્ઠી કાગળ, કોઈનું ઢોર છૂટું ગયું ને તો ગૌ, બે ગૌ, ત્રણ ગૌ શોધવા જાય. તમે તો દીકરીની જાત છો, કોઈ દિવસ તમારા કાગળ છે તમારો અહીંયા?
અને અમારી દીકરી અમેરિકાથી લગ્નમાં નહીં બેટા?
હા તો
હા, એના કોઈ તો સપના નહીં બેટા?
મને તો કોઈ દસ ભણતરો નહીં, આ મને કોઈ તેવા નહીં અને મને સપના આવે પેલી ને ના બીજી પરોના.
સપના. હા હા.
અરે સાસુ, હું ક્યાં કહું છું કે મારે મારે પિયર જવું છે. મને તો સપનું આવ્યું અને મારા સપનાની વાત કરી.
અરે સગુણા, સપના સાચા ના હોય. સપના કોઈ સાચા થાય બેટા?
કોઈને એ ભાઈ સપના કોઈ દિવસ સાચા હોય? તમે બેન તમને કોણ કે? હું અમને કહું, સપના કોઈ દિવસ સાચા હોય મારી? તમે તો એમના પક્ષમાં જો, એમને ખબર હોય.
ઓવા, આ માર સોની કોઈ સપનું ના આવ્યું તને?
મને કોઈ દર સપનું નહીં આવ્યું ને.
મને સપનું ના આવ્યું, તને સપના આયેલો.
અરે સાસુ, અરે નણંદબા, જો મારા સપના સાચા પડે તો મને મૈયરે જવાની રજા આપશો ને?
અરે સગુણા, જો તારા સપના સાચા પડશે તો તને રજા આપશો ને. બહુ સપના આવે ને તો સિક્કા નીચે ચક્કુ રાખીને સુઈ જાઓ અને અત્યારે જાઓ પેલે અવાડામાં જઈને લીટી વેણો.
ઘરના કામકાજ બહુ પડ્યા છે.
જાઓ જાઓ, ચાલો ઘરમાં કામ કરો. સવાર સવારમાં નીકળી પડે સપના આયા.
સપના તૂટા હે. સપના આવશે આપણને તમને ટેન્શન. સપના તો બયાના જ આવે શું કેવું કે તારે.
અરે એક મામૂલી રત્નો રાયકો આ પઢિયાર સામે મન ભાવે તેમ બોલતો હતો, પણ આજે તો એ રત્ના રાયકાને એવો માર માર્યો છે કે ફરિયાદ ફરિયાદ સામે બોલવાની હિંમત પણ નહીં કરે. અરે હા, અત્યારે મધરાતી પણ થઈ ગઈ છે, હું થાકી પણ ગયો છું, તો લાવ લાવ થોડો વિશ્રામ કરી લો.
અરે ભટિયા રાજા, છોડી દે સત્તાનું અભિમાન અને છોડી દે ઘમંડ. તે મારા ભાઈ રત્ના રાયકાને વગર વાકે સંકટ જેલમાં પૂર્યો છે, તો સવાર પડતા એને મુક્ત કરી દેજે, નહીતર તારું પિંગલગઢ ચકડોળ ચડાવી દઈશ.
અરે આ શું? આ તે મને કેવા વિચિત્ર સપના આવી રહ્યા છે. જાણે મીંડળ બાંધેલો હાથ છે અને હાથમાં ચાપખા અને ચાબુક છે, અને ચાપખા ચાબુક મારા શરીર પર કોઈ માર માર રહ્યું હોય તો મને આભાસ થઈ રહ્યો છે. અરે હા, રત્નો કહેતો હતો કે અમારા અમારા અજમલના કુંવર રામદેવ, મને લાગે છે એ રામદેવ તો નહીં હોય. અરે હા, મને લાગે છે રામદેવ કોઈ સાધારણ પુરુષ નહીં પણ કોઈ પરચાધારી પુરુષ હોય એ મને લાગી રહ્યું છે, કારણ કે મેં રત્ના રાયકાને વગર વાકે સંકટ જેલમાં પૂર્યો, તેથી મને આવા સપના આવી રહ્યા છે. અરે હા, સવાર પણ પડવા આવી છે, તો લાવ લાવ મારા પ્રધાનજીને બોલાવી અને આ રત્ના રાયકાને સંકટ જેલમાંથી મુક્ત કરાવો. પ્રધાનજી!
જી મહારાજ. આયો આયો. હવાર હવારમાં ચેમ બૂમું પાડો હો? મહારાજના પ્રણામ.
અરે પ્રધાનજી, રત્ના રાયકાને સંકટ જેલમાંથી મુક્ત કરી અહીં રાત દરબારમાં લઈ આવો.
ભલે મહારાજ. અરે મહારાજ બોલાવે છે, તારું ટોકન મળ્યું હે.
ટક્કર નારાયણ છું તમારી. મહારાજ હું આવ્યું? બોલો મહારાજ.
અરે રત્ના, મેં તને વગર વાકે સંકટ જેલમાં પૂર્યો, તેથી મને માફ કર.
અરે મહારાજ, હું તો શું માફ કરવાનો, કરશે મારા રામદેવ પીર.
ઠીક છે રત્ના. પ્રધાનજી.
જી મહારાજ.
સતીદાસીને હમણાં હમણાં રાજમહેલમાં બોલાવો.
ભલે મહારાજ. એ આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
હે આજે પરધાન બોલાવે રાજા માતા રે. હે આવ્યા ભાઈ રાજને દરબાર, પરધાન બોલાયા રાજા માતા રે.
અરે પ્રધાન વીરા, અમે હાથ બોલો કોઈ કારણ?
અરે માતાજીને પ્રણામ. અરે માતાજી, તમને મહારાજની આજ્ઞા છે.
અરે મહારાજા, અમે હાથ બોલો કોઈ કારણ?
અરે હા સતી, તમને બોલાવવાનું એક જ કારણ છે કે આ રત્નો રાયકો રામદેવની બેન સગુણાને તેડવા આવ્યો છે, તો સગુણાને આ રત્ના સાથે જવાની તમે રજા આપો.
અરે હા મહારાજ. હે આજે સાસુ માં બોલાવે બાવજી આવજો રે.
એ આજે સાસુમાં બોલાવે વજી આવશે રે.
હે આવજો રાજને દરબાર, સાસુ માં બોલાવે બાવજી આવજો રે.
એ આવશે રાજાને દરબાર, સાસુમાં બોલાવે વજી આવ્યા રે. અરે સાસુમાં, વળી મારું શું કામ પડ્યું?
તારું તો એક જ કામ પડે ને, તારા સપના સાચા પડ્યા.
શું વાત કરો છો?
તારા તારા સસરાએ કીધું કે વહુને બોલાવો ને વડાવો એમને. જાઓ, તારો ભાઈ આવે છે રત્નો, જા જઈને વધાવી લે.
માતાશ્રી જય હો, સતી માનો જય હો. મારી ભાભી સતી નીકળી, એના સપના સાચા પડ્યા હો. જય હો સતી માનો જય હો.
જા તાર ભાઈને વધાવી લે જઈ.
જાઓ, પાદરે કોઈ આવ્યું છે તમારા પિયરથી, વધાવી લો.
એવા ખમ્મા વીરાને જાવો વારણા રે લો. એ જુગ જુગ જીવો મારા વીર રે, વીરા લેવા વારણા રે લો. કેમ ભાઈ, મજામાં?
હવ મજામાં
તારા ભાઈને કઈ દુઃખ છે? જોત કરી બધા મજામાં છે તાર પિયર ના હો.
મજામાં જ છે તમતાર. આપણો ભણ્યો મજામાં ને?
આરે ના કેવડો મોટો થઈ ગયો.
તો જો તો જો ભણાવાયા તો મોમા આયા. હા, ભણ્યો મોમન પગે લાગ.
મન પછી લાગ ને તો નમીન.
હા, થોડું શીખો. તાર તાર બાય આવું કોઈ શીખવાડી જ નહીં હે?
મમ્માના આશીર્વાદ લઈ લે.
તાર બાય કોઈ સંસ્કાર નહીં આલ્યા લાગતા નહીં?
બાય તો ઘણા સંસ્કારની માએ સંસ્કાર નહીં આલ્યા.
ના ના, ભણ્યા જો તમે આખો દાડો તુવેરના કટ્ટા ઉપાડી ઉપાડી છો પાત્રો કરનો થયો.
કઈ નહીં, અમારા રાજમાં તો ઘણું ખાવાનું જોત કરીએ. માં આવી હતી લગન કે પઠ્ઠા જેવી થઈ.
આખો દાડો ચોખાના તુવેરના કટ્ટા ઉપાડી ઉપાડી જો ભણ્યા દશા કરી તમે.
ના ના, તમે છે મોટા ફાલીને બાર આયા, તમે ઠોઠા જેવા જ છો લાકડીના.
તુવેર જોડે છોકરાને આવું કરાય?
તમારે પોકરણગઢમાં નવરા પીપળા ચૂકે છે, સાના માના બતાવો.
હવે
ના ના, તમે તો અમારા ભણ્યાની દશા બગાડ દીધો.
આજે ત્યાં જઈને તાજો કરીને લાવજો.
અરે સાસુમાં, તો અમને જવાની વિદાય આપો.
તમે
હા, હું તેડવા આવ્યો.
કંકોત્રી લાવ્યા છો?
કંકુતરી તો લાયા છે ને, આ રહી લ્યો.
લાવો અહીંયા.
પણ પેલા પટિયા રાજા લઈ ગયા હતા એટલે લ્યો તમને આલું.
કંકોત્રી વાંચતા આવડે તો છે ને, વાંચી સંભળાવો.
અમારું નામ લખ્યું છે કે નહીં રામભા તારા નણંદનું?
એવી દીવાની સેજે રે કાગળ વાંચ્યા રે. એવી દી એને કાગળ મયરિયા ના હોય, એવી દીવાની સેજે રે કાગળ વાંચ્યા રે.
હા, તો બધી લાઈટ તો લગાઈ, ક્યાં દીવા કરવાની જરૂર હોય?
કાગળ તો જો.
હા.
એવા વેલેરા આવો રે સગુણા બે, એવો મયરીએ પરણે છે તારો વીરડો રે.
ઓહો, ઓ તારે ક્યાં ગાય છે ન ભાઈ?
એવી દીવાની સેજે રે કાગળ વાંચ્યા રે.